આવી જ ઘણી બધી ધાર્મિક માહિતીના વિડીયો અને વ્રતકથા સાંભળવા આપણી ચેનલ ગુજ્જુ પરિવારને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં બેલ આઇકન જરૂરથી પ્રેસ કરો, જેથી આપણા દરેક નવા વિડીયો જોઈ શકો તમે સૌથી પહેલાં.
જય શ્રી કૃષ્ણ. આજે આ વિડીયોમાં સાંભળશું અધિક માસમાં સાંભળવામાં આવતી પ્રસાદની વાર્તા, જેમાં અધિક માસનું મહાત્મ્ય જણાવેલું છે. આ અધિક માસ એટલે પરસોત્તમ માસ. આ માસમાં સ્નાન, દાન, વ્રત, ઉપવાસ આદિનો ખૂબ મહિમા છે. સાથે રોજ અધ્યાય અને એક વાર્તા સાંભળવાથી વ્રતનું અનંત ગણું ફળ પ્રાપ્ત થાય છે. અધિક માસના વ્રતનો મહિમા દર્શાવતી આ સુંદર વાર્તા તમને જરૂર સાંભળવી ગમશે. તો વાર્તા શરૂ કરીએ. રૂપનગરીનો રાજા મહાપાતકી હતો. પાપ કરવામાં પાછું વળીને ન જોતો. પ્રજા ત્રાહી ત્રાહી થઈ ગઈ હતી. ક્રૂર અને ઘાતકી રાજાના ઉગ્ર સ્વભાવથી નગરના લોકો ગળે આવી ગયા હતા. રાજા જેટલો ઘાતકી હતો એટલી જ રાણી ધર્મિષ્ઠ હતી. રાજા જેટલા પાપ કરે એનાથી બમણા રાણી પુણ્ય કરે. પંખીને ચણ, પશુને ઘાસ અને ભૂખ્યાને ભોજન આપે. એમ કરતાં રાજા પોઢ થયો. શરીરની શક્તિ ક્ષીણ થઈ ગઈ ત્યારે રાજાને પાપના પડછાયા ડરાવા લાગ્યા. રાજા ઊંઘમાંથી ઝબકીને જાગી જતો. કરેલા પાપ યાદ કરી કરીને રડતો. રાજાને ક્યાંય ચેન પડતું નહીં. નરકનો ભય સતાવ્યા કરતો. એકવાર રાજાએ વિચાર કર્યો કે આખી જિંદગી પાપ કર્યા, હવે મોત આવે એ પહેલાં થોડુંક પુણ્ય કરી લઉં. માણસને ધોળા આવ્યા પછી જ જ્ઞાન થાય છે. રાજા તો પુત્રને રાજપાટ સોંપીને ચાલી નીકળ્યો. એના પગલે પગલે રાણી ચાલી. જ્યાં પતિ ત્યાં સતી. પહેર્યા લુગડે અને ઉઘાડા પગે રાજા રાણી વનમાં આવ્યા. પગમાં કાંટા વાગે, વસ્ત્રો જાડી ઝાખરામાં ભરાઈ જવાથી ફાટી ગયા. ભૂખ્યા તરસ્યા રાજા રાણી વનની વચ્ચે આવ્યા અને તપ કરવા માટે કોઈ સારી જગ્યા શોધવા લાગ્યા. ત્યાં જ એમની નજર એક ચાર હાથવાળા બ્રાહ્મણ પર પડી. રાજાને લાગ્યું કે આ કોઈ દેવ છે, દેવને જ ચાર હાથ હોય. રાજા તો દોડીને બ્રાહ્મણના પગમાં પડી ગયો અને કહેવા લાગ્યો, હે દેવ, હું મહાપાતકી છું, મને બચાવો. ત્યારે બ્રાહ્મણ બોલ્યો, ભાઈ, હું કોઈ દેવ નથી, હું તો બ્રાહ્મણ છું. આગળ જતાં ઘણાય ચાર હાથવાળા માણસો જોવા મળશે. રાજાને લાગ્યું કે આ વાતમાં કોઈ ભેદ છે, તેથી એ બ્રાહ્મણને આગ્રહ કરીને પૂછવા લાગ્યો. ત્યારે બ્રાહ્મણ બોલ્યો, થોડા દિવસ પહેલાં હું અહીં તપ કરવા આવ્યો ત્યારે મેં ચાર હાથવાળા ગોવાળને જોયો. પહેલાં તો મને ડર લાગ્યો, પછી હિંમત કરીને એની પાસે ગયો. એ ગોવાળ મને આંબાની ઘટા પાછળ લઈ ગયો. ત્યાં કનકનો પહાડ હતો. એ પહાડ પર પુરુષોત્તમ પ્રભુનું મંદિર હતું. એ મંદિરનો મહિમા એવો છે કે જે કોઈ ત્યાં પ્રસાદ લે એના ચાર હાથ થઈ જાય. મેં પણ ત્યાં પ્રસાદ લીધો. આ સાંભળીને રાજા આજીજી કરવા લાગ્યો કે હે ભૂદેવ, મને પણ ત્યાં લઈ જાઓ, કદાચ ત્યાં મારા પાપનો ભાર હળવો થાય.
બ્રાહ્મણ રાજા રાણીને આંબાની ખટા પાછળ લઈ ગયો, પણ રાજાને ક્યાંય પહાડ ન દેખાયો. ત્યારે બ્રાહ્મણ બોલ્યો, હે રાજા, આ દેવતાય પહાડના પુણ્યશાળીને જ દર્શન થાય છે. તે જિંદગીમાં એકાદ પુણ્ય કર્યું હોત તો તને અવશ્ય એ પહાડ દેખાત. રાજાની આંખમાંથી બોર બોર જેવડા આંસુ સરવા લાગ્યા. એ પોતાની જાતને ધિક્કારવા લાગ્યો. રાજાનો આવો પશ્ચાતાપ જોઈ બ્રાહ્મણ બોલ્યો, હે રાજા, ઘોર પાપમાંથી મુક્તિ અપાવે એવું એક જ વ્રત છે. જે માણસે જિંદગીમાં કદી પુણ્ય, દાન, વ્રત, તપ ન કર્યા હોય, દાન દક્ષિણા ન આપી હોય, એ જો પુરુષોત્તમ વ્રત કરે તો ભવપાર થઈ જાય. તારા સદભાગ્યે અત્યારે પુરુષોત્તમ માસ ચાલે છે. આ પવિત્ર માસના છેલ્લા આઠ દિવસ બાકી છે. તું નગરમાં જઈ બીજા માણસોને લઈ આવ. આપણે પાંચેય અહીં ઉપવાસ કરીશું. એના પુણ્ય બળે તને કનક પહાડના અવશ્ય દર્શન થશે. રાજા તત્કાળ નગરમાં ગયો. ત્યાં જઈ પ્રધાન અને નગરશેઠને લઈ આવ્યો. પછી રાજા, રાણી, બ્રાહ્મણ, પ્રધાન અને નગરશેઠે વ્રત આદર્યા. નિરાહાર વ્રત લીધું. નવમા દિવસની સવારે કનકના પહાડના દર્શન થતાં જ રાજાની આંખમાં હર્ષાશ્રુ આવી ગયા. પાંચેય પહાડ પર ચઢ્યા. શિખર પર સ્વયં પુરુષોત્તમ પ્રભુ ઊભા છે. પાંચેય પ્રભુના ચરણોમાં ઢળી પડ્યા. પ્રભુના દર્શન થતાં જ મનુષ્ય અવતાર સફળ થઈ ગયો. મહાપાપનો ક્ષય થયો અને બધાય ચાર ભુજાવાળા થઈ ગયા. આ પાંચેયને લેવા વૈકુંઠમાંથી વિમાન આવ્યું. હરિકૃપા થયા વિના હલે ન ઝાડ ન પાન, ઈશ્વર કૃપા થકી મળે ખાવા ખીરને ધાન. હે પુરુષોત્તમ પ્રભુ, તમે જેવા મહાપાતકી રાજાને ફળ્યા એવા સર્વને ફળજો. તમારું આ વ્રત કરનાર, કથા વાંચનાર, કહેનાર, સાંભળનાર સૌને ફળજો, સૌનું કલ્યાણ કરજો. મિત્રો, પુરુષોત્તમ ભગવાનના વ્રતનું મહાત્મ્ય દર્શાવતી પ્રસાદની આ વાર્તા તમે પૂર્ણ શ્રદ્ધાથી સાંભળી, જેનું પુણ્ય, જેનું ફળ તમને જરૂર પ્રાપ્ત થશે. મને આશા છે કે આજની આ સુંદર વાર્તા તમને જરૂર સાંભળવી ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય પુરુષોત્તમ ભગવાન જરૂર લખજો. સાથે ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ ધાર્મિક માહિતી, ધાર્મિક વિડીયો, ધાર્મિક વાર્તા સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.